હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલા તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે બધા અચાનક દવાખાને જવાના છે. કેમ જવાના છે, શું કરવા જવાના છે એ કદી ખ્યાલ નથી ગાઈસ. તો તમે બી કન્ટિન્યુ બ્લોગને જોતા રહેજો. આગળ શું શું થાય છે હું તમને બતાવીશ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. બાય.
હાલો ગાઈસ, અમે જઈએ છીએ હોસ્પિટલે. અમે પૂગી ગયા છે હોસ્પિટલ. હજી તો ઉતરશે. આમાં ઝાઝા બધી ભૈરા, જેને પગું દુખતા હોય આ હોસ્પિટલ છે. એ વાળી લે, એમાં કઈ હોય. હવે
હાહુ ને વૈશાલી હાહુ ને બધી.
એ દવા કઈ વાંધો નથી, પણ આ સુવાસ ચડે ને કફ જેવું થઈ ગયું.
ત્યાં ડોક્ટર છે ને, એક ડોક્ટર છે. તે કે વૈશાલી દે ને પગું સુવાસ ને તે ફોન આવ્યો હતો તે એ ન્યા અહીં આવી.
કફ શ્વાસ માટેની દવા છે ને, મેં તમને આપી પાછી. અને જે રોમ આવ્યો હોય ને, એ જેમ જરા કફ છે, થોડોક શ્વાસ છે, એમાં દવા દવા તમે એક જ ટાઈમ ખાધી.
હાલો, કંચનબેન બેઠી ગયા છે.
કેટલો ફાયદો બેન?
ફાયદો ઘણો પડી ગયો. આ એક એટલામાં છે દુખે છે.
આવી જાઓ. કેટલું થયું?
એક કિલો વધી ગયો.
એક કિલો વધ્યું ને? હાલો જો દવા.
હાલો, હોસ્પિટલથી નીકળી ગયા છે અને હવે જઈએ છીએ ઘરે. કોઈને લેવું હોય તે ગળું આવી જજો નર્સરીમાં, બહુ સસ્તું અને બહુ રિઝનેબલ ભાવમાં મળશે. અત્યારે અહીં કામ થાય છે ચાલુ ગળું નર્સરીમાં. ત્યાં તમને જોવા મળશે મસ્ત મસ્ત ફૂલ.
એડિનિયમ છે. પછી અહીંયા પાંચ પાંડવ રેડ કલર પણ જોવા મળે. અને કોઈ કોઈને લેવું હોય તો ગળું છે, બહુ સસ્તું અને રિઝનેબલ ભાવે. આ પચાસ પચાસમાં જાસૂદ મળે બધા, પચાસ પચાસમાં, જો પચાસ પચાસમાં મળે બધે જાસૂદ, પચાસ પચાસમાં. પિંક કલર બધું અહીંયા રિઝનેબલ ભાવમાં મળે ને બધું પચાસ પચાસમાં મળે. આ છે રસ, કેમ કે બધાયને બહુ ભૂખ લાગી હતી. આ કંચનબેન આ ઝાડવા ભર્યા ગાડીમાં. ગાત્રાળ ગળું, એનો રસ બહુ મસ્ત હોય છે.
તો ગાઈસ, આજનો બ્લોગ અમારો કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને શું કહેતી હતી, અચાનક બધાની તબિયત, કોકના પગું દુખતા હતા, કોકના હાથ દુખતા હતા, એટલા માટે બધા હોસ્પિટલે ગયા હતા. કા મમ્મી? તો ગાઈસ, બધા હોસ્પિટલે ગયા હતા. જો વૈસુબેન ગયા હતા, વૈસુબેનના સાસુ ગયા હતા, મમ્મી ગયા હતા, પછી મારા દાદીમાં ગયા હતા. એ બધા લોકો હોસ્પિટલે ગયા હતા. તો ત્યાંનો ભાઈએ બ્લોગ શૂટ કર્યો હતો. તો ગાઈસ, બ્લોગ કેવો લાગે છે તે કોમેન્ટ કરીને કહેજો અને કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.